અંગદાનમાં અગ્રેસર એવા આપણા સુરતમાં ફરી એક યુવાનના અંગોનું દાન કરવામાં આવ્યું છે. ઝારખંડના અને હાલ સુરતમાં ઓએનજીસીમાં સિક્યુરિટી તરીકે કામ કરનારા આ બ્રેન્ડેડ યુવાનના હૃદય, કિડની અને લીવરના દાનથી ચાર વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. ઝારખંડના રહેવાસી અને ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવનારા બ્રેન્ડેડ શૈલેષ હરિહર સિંઘના પરિવારે તેમના હૃદય, કિડની અને લીવરનું દાન કરી ચાર વ્યક્તિઓના નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. સુરતથી અમદાવાદનું 285 કિલોમીટર અંતર 80 મિનિટમાં કાપીને હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ જામ ખંભાળિયાના રહેવાસી 22 વર્ષીય યુવકમાં અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે. આ યુવક છેલ્લા 2 વર્ષથી હૃદયની બીમારીથી પીડાતો હતો. છેલ્લા 3 મહિનાથી તેના હૃદયનું પમ્પિંગ 5%થી 10% જેટલું થઈ જવા પામ્યું હતું, જેને હૃદય મળતા નવજીવન મળ્યું છે. વધુમાં શૈલેષ સિંઘે તારીખ 9 જુલાઈના રોજ અકસ્માતમાં મગજમાં ગંભીર ઇજા થતાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. થોડા દિવસની સારવાર બાદ તારીખ 16મી જુલાઈના રોજ ડોક્ટરે તેને બ્રેન જાહેર કરતા તેની પત્ની સીમા, તેના ભાઈઓ શૈલેષ સિંઘના અંગદાનનો નિર્ણય લીધો હતો. શૈલેષ સિંઘનું હૃદય, બે કિડની અને લીવરનું દાન ડોનેટ લાઈફ માધ્યમથી કરવામાં આવ્યું છે, જેના દ્વારા ચાર જરૂરિયાતમંદોને નવજીવન મળ્યું છે. હૃદય, કિડની અને લીવર સમયસર અમદાવાદ પહોંચાડવા માટે બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા. જેમાં સુરત શહેર પોલીસ સમેત રાજ્યના વિવિધ શહેર અને ગ્રામ્ય પોલીસનો સહકાર સાંપડ્યો હતો. ઉલ્લેખનીય છે કે કોવિડ-19ની મહામારીની બીજી લહેર પછી આખા દેશમાં અંગદાનનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, ત્યારે ડોનેટ લાઈફ દ્વારા છેલ્લા દોઢ મહિનામાં છ બ્રેન્ડેડ વ્યક્તિઓના પરિવારજનો સાથે સમજણ કરવી ત્રણ હૃદય, બે ફેફસા, 12 કિડની, છ લીવર અને આઠ ચક્ષુઓ સહિત કુલ 31 અંગો અને ટિશ્યુઓના દાન મેળવી દેશના વિવિધ રાજ્યોના કુલ 30 ઓર્ગન નિષ્ણાત દર્દીઓને અપાવવામાં આવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.